જિલ્લા પંચાયત પ્રમુખ Malkaben ના અધ્યક્ષ સ્થાને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમલમાં મુકાયેલ કેન્દ્ર અને ગુજરાત રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાના લાભો છેવાડાના માનવી સુધી પહોંચાડવા અને માહિતગાર કરવાના હેતુ સાથે Sankheda તાલુકાના વાસણા ગામે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાથે સેવાસેતુના કાર્યક્રમ હાજરી આપી નવીન આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી કલેક્ટર શ્રી, એકસો ઓગણચાલીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી, મામલતદાર શ્રી ટી બી કોશરી, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના ચેરમેનશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, સરપંચશ્રી, વિવિધ સમાજના આગેવાનો અને ગામજનો ઉપસ્થિત રહ્યા. ડ્રોનથી દવા છંટકાવ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂત એ ડ્રોન ટેકનોલોજીથી અવગત થાય તેમજ કોઈપણ જોખમ વગર દવાઓનો અસરકારક રીતે પાક પર છંટકાવ કરી સારી ઉપજ મેળવવાનો છે. આજરોજ વિકસિત સંકલ્પ યાત્રામાં પણ વાસણા ગામના ખેડૂતોને ડ્રોનથી છંટકાવ કરીને ખેડૂતોએ નવતર પ્રયોગને આવકાર્યો. રિપોર્ટિંગ અમિત શાહ.